Ahmedabad માં દાદાગીરી કરનારી ઉદગમ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. એક જ ટ્રસ્ટ અંતર્ગત ચાલતી પ્રી સ્કૂલની FRCમાં મંજૂરી જ નહીં. ઉદગમ સ્કૂલે FRCમાં જુદા ટ્રસ્ટ અંતર્ગત પ્રી સ્કૂલની નોંધણી કરાવી. ફી રેગ્યુલેટરી કમિટીએ ઉદગમ સ્કૂલને નોટિસ પણ આપી છે. FRCએ કારણદર્શક નોટિસ પાઠવી શાળા પાસેથી જવાબ માંગ્યો છે. શાળાના સંચાલકોએ પ્રી સ્કૂલનું નામ બદલી જુદા ટ્રસ્ટનો દેખાડો કર્યો. વહીવટી ખર્ચ ન ચૂકવવો પડે તે માટે કારસો રચાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે ટ્રસ્ટના નામે ચાલતી ગેરરીતિની તપાસ સરકાર કરે તેવી વિપક્ષની માંગ છે.
ઉદગમ સ્કૂલની અંદર જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે એની અંદર પ્રાથમિક, હાયર સેકન્ડરી અને સેકન્ડરી સ્કૂલ ચાલે જ છે, પણ પ્રી પ્રાઇમરી સ્કૂલ જે છે એ બીજા ટ્રસ્ટના નામે રજીસ્ટર કરાવીને એ જ કેમ્પસની અંદર ચલાવવામાં આવી રહ્યું છે, જે ગેરકાનૂની છે. કેમ કે તમે જે ઉદગમ સ્કૂલના નામે જ્યારે તમે સ્કૂલ ચલાવતા હો તો પ્રી પ્રાઇમરી બી એ જ નામથી ચલાવવાનું હોય, ત્યારે તમને બીજા ટ્રસ્ટ રજીસ્ટર કરવાની ક્યાં જરૂર છે? એક કેમ્પસની અંદર બીજા ટ્રસ્ટ, એ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની રજીસ્ટરી બીજી જગ્યાએ બતાવવામાં આવેલી છે. તો આ કાયદેસર ગુનો બને છે અને ક્યાંક ને ક્યાંક આ લોકો આ ટ્રસ્ટનો ફાયદો ઉપાડીને વહીવટી ખર્ચ બચાવવા માંગે છે. ક્યાંક ને ક્યાંક આ લોકો ટેક્સ માફી માટે દૂર ભાગી રહ્યા છે અને ગવર્મેન્ટને ચૂનો લગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો તેનો વિરોધ અમે કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે આને તપાસના આદેશ આપીને આમના સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમારી.
FRC કમિટી Ahmedabad ઝોન દ્વારા ઉદગમ સ્કૂલ અને સત્વ વિકાસ સ્કૂલને નોટિસ પાઠવી છે અને ખુલાસો માગ્યો છે. એક જ ટ્રસ્ટ હેઠળ અન્ય જગ્યાએ પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલે છે ને એને FRCમાં તેઓ ફી મંજૂર કરવા માટે એની દરખાસ્ત રજૂ કરતા નથી. આ બાબતોને ધ્યાને લઈ FRC કમિટી Ahmedabad ઝોન દ્વારા બંને શાળાઓને નોટિસ પાઠવી ખુલાસો માગ્યો છે. આગળ જતાં ખુલાસો રજૂ થાય ત્યારબાદ હકીકત જે છે એ સામે આવશે અને FRC કમિટી Ahmedabad ઝોન દ્વારા જે દંડનીય કે અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે ત્યારબાદ વધુ સ્પષ્ટ થશે.
હર હંમેશ વિવાદમાં રહેતી ઉદગમ સ્કૂલ ફરી એકવાર નવા વિવાદ વચ્ચે ઘેરાઈ છે. મહત્વની વાત એ છે કે કોઈ પણ સ્કૂલનો કોઈ પણ વર્ગ એક જ ટ્રસ્ટ અંતર્ગત જ્યારે ચાલતો હોય ત્યારે એ પ્રાઇમરી હોય, પ્રી પ્રાઇમરી હોય, માધ્યમિક હોય કે પછી હાયર સેકન્ડરી હોય, તમામનું રજિસ્ટ્રેશન FRCમાં અથવા તો સ્કૂલ રજિસ્ટ્રેશનમાં એક જ ટ્રસ્ટ અંતર્ગત થવું જોઈએ. પરંતુ ઉદગમ સ્કૂલે આ પ્રી પ્રાઇમરી સ્કૂલ અને જે સ્કૂલ ચાલી રહી છે જુદા જુદા ટ્રસ્ટ હોવાનું બતાવીને રજિસ્ટ્રેશન કરાવ્યું અને FRCમાં પ્રી પ્રાઇમરી સ્કૂલ તેમના ટ્રસ્ટ અંતર્ગત ચાલે છે એ પ્રકારની નોંધણી નથી કરાવી. FRCએ આ સમગ્ર મામલો સામે આવતા શાળાને નોટિસ પાઠવી છે. મહત્વની વાત એ છે કે ફી રેગ્યુલેટરી કમિટીએ ઉદગમ સ્કૂલને નોટિસ આપી છે, જેમાં FRCએ કારણદર્શક નોટિસ પાઠવીને શાળા પાસેથી જવાબ માંગ્યો છે કે એક જ ટ્રસ્ટ દ્વારા ચલાવતી ઉદગમ શાળાના સંચાલકોએ પ્રી સ્કૂલનું નામ જુદા ટ્રસ્ટ અંતર્ગત કેમ નોંધણી કરાવી છે. વિપક્ષ પણ જ્યારે એફઆરસીને નોટિસ આપવામાં, એફઆરસીએ જ્યારે નોટિસ આપી છે ત્યારે વિપક્ષ પણ સવાલો કરી રહ્યું છે કે ટેક્સ તેમજ ચેરિટી કમિશનરને આપવા પડતા વહીવટી ખર્ચ ન ચૂકવવો પડે, શું શાળા એ પ્રકારનો કારસો કરી રહી છે? હર હંમેશ ઉદગમ સ્કૂલ વિવાદો વચ્ચે ઘેરાયેલી હોય છે અને એફઆરસીએ જે નોટિસ આપી છે તેને લઈને જ્યારે Zee 24 કલાકે શાળાના સંચાલકો સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તો ત્યારે તેમણે કેમેરા સમક્ષ કશું જ કહેવાનો ઇનકાર કર્યો છે. સૌથી મોટા મહત્વની ઘટના એ પણ છે કે વાલીઓ પાસેથી મસમોટી ફી વસૂલીને શાળા મીડિયા સામે જવાબ આપવાનું પણ ટાળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.